અમૃત બાપાના મસાણી મેલડી માત કી જય. પરમ પૂજ્ય અમૃત બાપાની જય. મહાકાળી માતની જય. તો બધા માડી ભક્તોને ખાસ જણાવવાનું કે અમૃત બાપાના મસાણી મેલડીમાંની ગાદી સુરત ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવે છે, તો બધા માડી ભક્તોએ ફરજિયાત આવવાનું છે. તારીખ 9/2/2025 રવિવારે માતૃશ્રી ફાર્મ મોટા વરાછા પનવેલ પોઈન્ટની પાછળ અને ગાદીનો સમય છે બપોરે 4થી રાતના 11 વાગ્યા સુધી. તો બધા માડી ભક્તોએ પ્રસાદ લેવા અને ગાદીમાં બધાએ આવવાનું છે અને જાહેર આમંત્રણ છે. અને માડીએ કીધું હતું કે સુરત હું આવું છું અને તમારે 10 વાત લખીને મૂકી દેવાની અને તમે એક ગરબો, એક સુખડી અને માતૃશ્રી ફાર્મ આપણે જે જ્યાં ગાદી થવાની છે એમાં તમારે ગરબો લઈને એક આંટો ફરવો પડશે અને 10માંથી એક કામ તમારું 7 દિવસમાં પૂરું કરી દઈશ એવું માડીએ કીધું છે. તો ફરજિયાત લોકોએ ગરબો લઈને આવવો. માડી તમે આ સુરતના તેડા લઈને અમે આવ્યા છીએ, એમાં હરખના તેડા છે, એમાં તમે જલ્દીથી જલ્દી વહેલા પધારજો માં.
ભલે.
હા માડી.
આશીર્વાદ તમારા આપવાના છે આપણે.
ભલે.
જય હો માં, જય હો તમારી, જય હો માડી.
ભલે.
જય હો માં તમારી, જય હો.